Bharuch નેત્રંગમાં રાષ્ટ્રીય હાથીપગો નિર્મૂલન કાર્યક્રમને લઈને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી જનજાગૃતિ અભિયાન રેલી યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં હાથીપગો રોગ દેખાઈ દેતા ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી ભરૂચ દ્વારા રાષ્ટ્રીય હાથીપગો નિર્મૂલન કાર્યક્રમ હેઠળ જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે નેત્રંગ તાલુકા આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર AN સિંઘની દેખરેખ હેઠળ નેત્રંગ તાલુકામાં જનજાગૃતિ અભિયાન હેઠળ અનેક કાર્યક્રમો ચાલી રહ્યા છે. જેના ભાગરૂપે આજરોજ નેત્રંગ નગરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ થકી બેનરો સાથે, સૂત્રોચ્ચાર સાથે નગરના મુખ્ય માર્ગ પર જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. હાથીપગોના રોગ પોતાનો વિકરાળ પંજો વધુ ફેલાવે તે પહેલા જ આરોગ્ય વિભાગ તેને કાબૂમાં લેવા માટે સતત પગલાં ભરી રહ્યું છે. આ અભિયાન નેત્રંગ તાલુકાના તમામ વિસ્તારમાં તારીખ 10થી 12 ફેબ્રુઆરી દરમિયાન ચાલશે. હાથીપગોને અટકાવવા આરોગ્ય વિભાગના કર્મચારીઓની હાજરીમાં ડીઈસી અને આલ્બેન્ડાઝોલના દવાનો ડોઝ તાલુકાના તમામ ગામોમાં ઉપરોક્ત 3 દિવસ દરમિયાન આપવામાં આવશે. આમ જનતા આ દવાનો ડોઝ નિસંકોચ લે અને હાથીપગોના આ ફેલાઈ રહેલા રોગથી સલામતી અપનાવે તેવી જાહેર અપીલ નેત્રંગ આરોગ્ય વિભાગ થકી કરવામાં આવી છે.
નમસ્કાર. આપણા નેત્રંગ તાલુકામાં હાથીપગા નિર્મૂલન અભિયાન 2027 અંતર્ગત આપણે આપણા વિસ્તારમાં હાથીપગાનું નિર્મૂલન કરવાનું હોય તો એ માટે 10, 11 ને 12 આ 3 દિવસ આપના વિસ્તારમાં આપણા ઘરે અમારા આરોગ્ય કર્મચારી આવશે અને એ આપણને ડાયથાઇલ કાર્બામેઝિન, ડીઈસી અને આલ્બેન્ડાઝોલ એ 2 ગોળી આપશે, ગળાવશે તમને. એ ગળવાની અમારી આપ સૌને નમ્ર અપીલ છે, કારણ કે ફક્ત એક આટલો ડોઝ લેવાથી પણ આપણે એ હાથીપગાનું નિર્મૂલન કરી શકીએ છીએ. અને હાથીપગાનું નિર્મૂલન એટલા માટે જરૂરી છે કે આ જે હાથીપગો છે એ પરોપજીવી કૃમિના કારણે થાય છે, જે શરૂઆતમાં તો આપણને કોઈ અસર થતી નથી, પણ 5-6 વર્ષો પછી જ્યારે એ હાથીપગો થાય છે ત્યારે એનો કોઈ ઈલાજ થતો નથી. તો એટલા માટે જો આપણે આ એક જ ડોઝ ફરજિયાત લેવામાં આવે તો આપણે આનું નિર્મૂલન અટકાવી શકીએ.
બ્રિજેશ પટેલ સાથે જીતુ રાણા, Divyang News, નેત્રંગ, ભરૂચ.